Positive Thinking જ સફળતાનું સૂત્ર. લેખક Joginder Singh, સીબીઆઈના પૂર્વ નિર્દેશક. વાચક Ani Shah. પ્રસ્તાવના. વિચારો, યોજના બનાવો, કામમાં લાગી જાઓ અને બસ મેળવી લો. એ જ સફળતાનું રહસ્ય છે. જો તમે વિશ્વાસ રાખો છો કે તમે સારા છો તો તમે સારા જ થઈ શકો છો અને તમે સારા છો તો તમે સારા જ થશો. આપણા બધા પાસે દરેક સવારે આનંદ તથા આશાનો સંદેશો આવે છે. આપણો આપણા જીવન પર પૂરો કાબૂ છે. એ આપણે જ નક્કી કરવાનું છે કે આપણે આપણા જીવનમાં કેટલી શ્રેષ્ઠતાનું પ્રદર્શન કરી શકીએ છીએ. જો ખરા મનથી સારા બનવા માગો છો તો પોતાની જાત સાથે સંકલ્પ કરો. તમને પ્રત્યેક દિવસે કરવાના કાર્યનો ખ્યાલ હોવો જોઈએ, જેથી દીર્ઘકાલીન ઉદ્દેશ્યો તેમજ લાંબા સમય સુધી થનાર કાર્યો પર પણ ધ્યાન આપી શકો છો. તમારે તમારું અને તમારી સંસ્થાનું ભવિષ્ય બનાવવું હોય તો વર્તમાન પર ધ્યાન આપો. આજે તમે જે કંઈ કરો છો તેનો તમારી આવતીકાલ સાથે ગાઢ સંબંધ છે. તમારે તમારા કાર્ય અને જીવન માટે કેટલાક મૂલ્ય, નૈતિકતા, સંકલ્પ તેમજ મિશન લઈને આગળ વધવું પડશે. કોઈ પણ વ્યક્તિ એકલો કશું જ કરી શકતો નથી. આપણે ભલે ગમે ત્યાં કેમ ન હોઈએ, એકબીજા પર નિર્ભર છીએ. તમારું પોતાનું પ્રદર્શન તેમજ સફળતા પણ એ સંસ્થા સાથે સંબંધ ધરાવે છે જેના માટે તમે કાર્ય કરો છો અથવા જેના તમે માલિક છો. જીવન અને વ્યવસાયની સૌથી મોટી યોગ્યતા એ જ છે કે તમે બીજા પાસે મનગમતું કાર્ય કરાવી શકો. કેવળ એક જ વાર સફળ થવું આવશ્યક નથી હોતું. તમારે વારંવાર જીતવાની અને ચારે બાજુ મોટી ઘટનાઓથી ઘેરાયેલા રહેવાની ટેવ પાડવી પડશે. તમારે ભૂલવું ન જોઈએ કે કોઈ પણ કામમાં ભલે જૂથના નેતા, કર્મચારી અથવા નિયોક્તાના રૂપમાં, નિયોક્તાના સ્વરૂપમાં લોકો તમારા માટે બહુમૂલ્ય ધરાવે છે. તમારા કાર્યક્ષેત્રને કાર્ય કરવાનું યોગ્ય સ્થાન બનાવો. બીજા સાથે શત્રુતા બાંધવી, ચાડી ચુગલી કરવી, અપૂરતું સંપ્રેષણ તથા અપશબ્દ કહેવા વગેરે ખરાબ વ્યવહારના લક્ષણ છે, જે તમારી પ્રસ્થાપિત છબીને બગાડી શકે છે. પ્રત્યેક વ્યક્તિ પાસે સફળતા સુધી પહોંચવા માટે પોતાનો જ ઉપાય હોય છે. બની શકે છે કે માર્ગમાં ઘણી મુશ્કેલીઓ તથા વિઘ્નો આવે, પણ કેવળ એ જ જૂથ જીતી શકે છે જેના બધા સભ્યો કુશળ ખેલાડીઓ હોય છે. બસ નાની વાત છે. સાચા સ્થાન પર સાચા માણસો પાસે કામ કરાવો.
બીજાનું નેતૃત્વ કરવા માટે પૂર્ણ ખત અને મહેનતથી કાર્ય કરવું પડશે. સફળતાનું એક ખાસ પગલું છે બીજામાં ઉત્સાહ તથા આત્મવિશ્વાસનો ભાવ જગાડવો અને પોતે પણ એનો અનુભવ કરવો. આત્મવિશ્વાસ લોકોમાં નવું સાહસ તેમજ જોમ ઉત્પન્ન કરીને એમને કંઈક કરવાની પ્રેરણા આપે છે. તેઓ કશુંક એવું કરવાનું નક્કી કરી લે છે જે લગભગ અશક્ય હોય છે. એના માટે એમને પુરસ્કૃત કરો તથા પીઠ થપથપાવો. જીવનમાં કેટલીય મુશ્કેલીઓ તથા સંઘર્ષ કેમ ન આવે, એક સકારાત્મક પ્રવેશ બનાવી રાખો. આ પુસ્તકમાં કેટલાક આવા જ મુદ્દાઓ પર ધ્યાન દોરવામાં આવ્યું છે તથા ઉપાય દર્શાવવામાં આવ્યા છે જે તમારા માટે ફાયદાકારક બની શકે છે. આમ તો જીવનમાં સફળ થવાના ઘણા ઉપાયો હોઈ શકે છે, પણ કેન્દ્રિત થયા વગર, મહેનત કર્યા વગર તથા દૃઢ સંકલ્પ વગર તો આની કલ્પના સુદ્ધા કરી શકાતી નથી. પુસ્તક વાંચો અને મને એના વિશે તમારા સૂચન મોકલો. તમારા સૂચનોનું સ્વાગત થશે. Joginder Singh, IPS, સેવાનિવૃત્ત, સીબીઆઈના ભૂતપૂર્વ નિર્દેશક. અધ્યાય 1. સમય તથા લક્ષ્યની ઓળખ. જો આપણે જીવનની જરૂરિયાત કરતાં વધારે મેળવવા ઈચ્છીએ છીએ તો આપણા સમય વિશે થોડા સજાગ અને સાવધાન થવું પડશે. આપણે એ પણ જાણવું પડશે કે જે કામ આપણે કરીએ છીએ, શું એનાથી આપણા જીવનનું મૂલ્ય વધે છે કે આપણી શક્તિ જ નષ્ટ થાય છે. કામ કરતી વખતે આપણે જે ગતિવિધિઓ અપનાવીએ છીએ એ પણ આપણા માટે ઘણું મહત્વ ધરાવે છે. આપણે સાવધાન રહીએ છીએ કે આપણો ફુરસદનો સમય કઈ
Sample complete. Ready to continue?